ભુજમાં શાહે જીલાની યુવક મંડળ દ્વારા ગરીબ વર્ગના લોકોને રાશન કીટ વિતરણનો આયોજન કરવામાં આવ્યો. શાહે જીલાની યુવક મંડળ દ્વારા રાશન કીટ વિતરણ કરવામાં આવી. તેમાં ગરીબ અને વિધવા બહેનોને રોકડ રકમને રાશન આપવામાં આવ્યો. તેમાં હાજર રહેલા મહેમાન માનવ જ્યોતના મુનવરભાઈ, મુસ્લિમ સમાજના અગ્રણી મામદ સિદ્દીક જુણેજા હાજર રહ્યા હતા. સંજોગ નગર ખ્વાજા ચોકમાં આ કાર્યક્રમનો આયોજન કરવામાં આવ્યો હતો. તેમાં તેત્રીસ વર્ષથી આયોજન કરે છે મજીદભાઈ કુરેશી તથા કાર્યકરો ઉપસ્થિત રહીને પોતાનો કિંમતી સમય કાઢી જોડાયા હતા. ઈદના પવિત્ર દિવસના હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છાઓ આપી હતી. હંમેશા માટે એવો જ કચ્છમાં ભાઈચારો રહે એવી દુઆ કરવામાં આવી. Reporter Ganibhai Sumra, daily crime news, Bhuj, Kutch.
આજે રમઝાન ઈદનો પવિત્ર તહેવાર છે ત્યારે સર્વે મુસ્લિમ બિરાદરો ભાઈ બહેનોને ઈદ મુબારક પાઠવું છું. આજે શાહી જીલાની યુવક મંડળ દ્વારા ખોજા ચોક મધ્યે એક સરસ મજાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. ઈદ નિમિત્તે જે વડીલ છે, જે બુઝુર્ગો છે, એમને મીઠાઈ સાથે રાશન કીટ અને અન્ય વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું છે. બસ આ જ ઈદનો સાચો સંદેશો છે કે નજીકના નજીકમાં રહેતા લોકોને જે જરૂરતમંદ છે એમને મદદરૂપ થવું એ જ આજના દિવસે સાચો સંદેશ છે. અને સરસ મજાનું આયોજન શાહી જીલાની યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે આ એમની સર્વે ટીમને પણ હું મારી સંસ્થા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
શું જનતાને આજે ઈદના દિવસે સંદેશો આપવા માંગશો?
આપણને માનવતાના કામ કરવાના છે. આજે ઈદના દિવસે આપણે બધાએ માનવ સેવાનું કામ સાથે મળીને કર્યું છે. શાહી જીલાની યુવક મંડળ હું વર્ષોથી જોતો આવ્યો છું. રાષ્ટ્રીય તહેવાર હોય, ધાર્મિક હોય કે સામાજિક તહેવાર હોય, એમની કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવણી કરતા હોય છે. આજનો પ્રસંગ પણ એક અનોખો પ્રસંગ છે. અહીં દરેક જે જરૂરતમંદ લોકો છે એમને રાશન કીટ અને મીઠાઈના પેકેટ, તેલની બોટલ એવી અનેક વસ્તુઓ આજના દિવસે એમને અર્પણ કરવામાં આવી છે. તો આજનો ઈદનો એવો જ એક સંદેશ છે કે આવા લોકોને આપણે ઉપયોગી થઈએ.
આજરોજ શાહી જીલાની યુવક મંડળ દ્વારા આયોજિત ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદના પ્રસંગે આ બિન દુખિયાઓ ને જે આર્થિક રીતે પછાત ગરીબ લોકો છે એના માટે ઈદ કેમ મનાવી અને સાચી ખરેખર ઈદની ખુશી જ આ છે કે આ જે અહીંયા જે વિધવાઓ, ગરીબોને મદદ કરવી, આર્થિક રાશનની કીટ દ્વારા જે મદદ કરવામાં આવે છે અને એક ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવે છે. બસ આ આપના માધ્યમ દ્વારા સર્વે કચ્છવાસીઓને ફરીથી દિલથી ઈદ મુબારક પાઠવું છું.
આજ રોજ ઈદ ઉલ ફિતરના મોકા ઉપર ઈદની સાચી ઉજવણીના ભાગરૂપે શાહે જીલાન યુવક મંડળ તરફથી એક સારો આયોજન કરવામાં આવેલ હતું, જેની અંદર વિધવા, ગરીબ, યતીમ અને બેસહારા જેટલા પણ હિન્દુ મુસ્લિમ લોકો છે એ તમામને રાશન કીટ, રોકડ વિતરણ અને અન્ય સામગ્રીઓ આપી કરી અને શાહે જીલાન યુવક મંડળ તરફથી ઈદની સાચી ઉજવણી કરવામાં આવી હતી. અને આ એક એવી પહેલ છે જેના થકી આપણા જે ભારતનું એક સારો વાતાવરણ છે એ હંમેશા કાયમ અને દાયમ રહેશે અને કોમી એકતા પણ આવા પ્રોગ્રામ થકી કાયમ અને સલામત રહેશે.
શું આજે સંદેશો છે પૂરા કચ્છ માટે?
સંદેશ એ જ છે કે આવા જેવા જ્યારે પણ મોકા કોઈને પણ મળે તો સાચી ઈદની ખુશી એ છે કે પોતાની ખુશીની અંદર બીજા વ્યક્તિઓને પણ સામેલ કરે, એ સાચી ખુશી છે. તો સર્વ કચ્છવાસીઓને એ જ અપીલ છે કે જ્યારે આપણને એવો મોકો મળે તો આપણી ખુશીની અંદર બીજા લોકોને પણ સામેલ કરી અને એમને પણ ખુશ કરવાનું ભરપૂર કોશિશ કરીએ.
તમામ હિન્દુ મુસ્લિમોને ઈદ મુબારક પાઠવું છું. શાહે જીલાન યુવક મંડળ છેલ્લા તેત્રીસ વર્ષથી રાબેતા મુજબ આવા કાર્યક્રમનું આયોજન કરે છે. આજના કાર્યક્રમમાં લગભગ ચાલીસથી પિસ્તાલીસ બહેનોને રાશન કીટ, રોકડ સહાય, મીઠાઈના પેકેટો, સ્ટીલના ડબ્બાઓ, તેલની બોટલ વગેરે આપવામાં આવેલ. સાથે બાળકોને મીઠાઈના પેકેટોનું વિતરણ હાથ રાખેલ હતું. જેમાં આજના કાર્યક્રમમાં પ્રમુખ તરીકે પીર સૈયદ પીર સૈયદ અહેમદ શાહ બાવા અલ હુસૈની, પ્રમુખ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ ચાંદ કમિટી, સાથે મૌલાના રોશનદીન સિદ્દીકી, પેશ ઇમામ તાહા મસ્જિદ, સાથે અકીલભાઈ મેમણ, તાલબભાઈ ખત્રી, પ્રમોદભાઈ મુનવર અને ફહીમલાલા સાહેબ ડૉક્ટર ફહીમ લાલા સાહેબ, ડૉક્ટર અકબર અલી રહેમાની સાહેબ, આ બધાનો સહયોગ રહ્યો હતો. હાજી આરીફભાઈ મહેમાન, સાજિદભાઈ અકબાની, આ બધાના સહયોગથી આપણે રાશન કીટનું વિતરણ અહીં કાર્યક્રમમાં યોજવામાં આવેલ હતો.
શું છે આજનો સંદેશો આપના માટે?
સંદેશો એક જ છે, આપણે કોમી એકતા સાથે આ સંસ્થા હંમેશા બધાને, એવો નહીં કે ખાલી મુસ્લિમોને જ આ રાશન કીટ આપે છે, બધાને અમે રાશન કીટ આપીએ છીએ. વર્ષોથી, તેત્રીસ વર્ષ થઈ ગયા અમોને,
કેટલા વર્ષથી? તેત્રીસ વર્ષથી.
તેત્રીસ વર્ષ થઈ ગયા આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
તમારા કેટલા કાર્યકર જોડાયેલા શાહી જિલ્લા યુગ?
અમારા સંસ્થાના મંત્રી કમલેશભાઈ સોલંકી, ઇકબાલભાઈ હાલાણી, દાઉદભાઈ ખત્રી, અનિરુદ્ધ મકવાણા, રણછોડભાઈ સુમેરા, ઇમ્તિયાઝ રાઠોડ, સલીમ રાઠોડ વગેરે સહયોગ આપે જ છે અમોને.
કંઈ અમને કંઈ સંદેશ આપશો ડ્રાઇંગ ક્રાઇમ ન્યૂઝ દ્વારા?
ક્રાઇમ ન્યૂઝ કે જ્યારે જ્યારે અમારી સંસ્થાના કાર્યક્રમો છે, અમારા ઘેર સુધી અમારી સંસ્થાના સંદેશો મોકલાવો છો અને દાતાઓને પણ ખ્યાલ આવે કે આ સંસ્થા આવી રીતે વિવિધ કાર્યક્રમો સાથે હિન્દુ મુસ્લિમની એકતા સાથે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.